કાશીના ઘાટમાં કબીર બોલે છે કે પથરા પૂજે પ્રભુ મિલે તો મેં તો પૂજું બડા પહાડ. એને વિદ્રોહ કરી દીધો એ ધરતીમાં. આ આ આ- આ આ મારા શબ્દ નથી, આ મારા શબ્દ નથી, આ લેખિત ઇતિહાસ કાથડ કહે છે. ચૌદમી સદીમાં કબીર એક બાજુ બેઠો છે, કબીરને પંડિતાઈ ભરડો લઈને હામ હામાં સંઘર્ષ થાય છે, ધર્મના નામે સંઘર્ષ થાય છે. જે લોકો પોતાની ખોટી ઉઠા ભણાવવાની ટેવો કરે છે ને, તમને બીવડાવે છે, તમને ડરાવે છે, તમારને તમને તમને ગમે એમ કરીને તમારા પૈસા ખેંચી કઈ રીતે લેવા, તમને માણસ તરીકે સ્વાભિમાન કેમ ન મળવું, બધી રીતે તમને દબાવવાના પ્રયત્ન થાય છે ને, ત્યાં કબીર બેઠો થયો અને કબીરે કીધું, કબીર ખડા બાજાર में सबकी પૂછે ખેર, ના કિસી સે દોસ્તી ના કિસી સે બેર. એવા ભાવ લઈને કબીર બેઠો થયો. પણ પંડિતાઈ કેમ મૂકે? કેમ કે વર્ષોથી, પાંચ હજાર વર્ષથી જેની જે તમારા ગુલામીના લોહીથી એના એના મોઢા લાલ થઈ ગયા હતા, તમને મૂકે કેમ એ?